Visavadar પેટા ચૂંટણીની મતગણતરીની અંદર હવે gopal italia જે છે તે 651 મતથી 8 રાઉન્ડના અંતે આગળ નીકળી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેના છે કે જ્યાં મતગણતરી પ્રવીણભાઈ ચાલી રહી છે અને તેઓ અત્યારે 651 મતથી અત્યારે આગળ ચાલી રહ્યા હોવાનું સામે આવ્યું છે. શું કહેશો?
ચોક્કસથી જે કંઈ પણ બીજેપીને જ્યાંથી 7-8 હજાર મતોની લીડ નીકળવાની એમને અપેક્ષા હતી, એ વિસ્તારની અંદર એને લીડ મળી નથી, એ ત્યાં પેરેલલ ચાલ્યા છે. અને એના કરતાં પણ વિશેષ કે આમ આદમી પાર્ટીને પાતળી સરસાઈની ત્યાં લીડ મળી છે. તો હવે પછીનો જે વિસ્તાર છે ભેસાણ અને વિસાવદરનો ઇકોઝોનવાળો વિસ્તાર, તો ત્યાં આમ આદમી પાર્ટી બમ્પર લીડ સાથે આગળ વધવાની છે. અને હવે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાની જીત 100% નિશ્ચિત છે, હવે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે ભાજપના ગઢ ગણાતો હતો વડાલ, ચોકી, તોરણિયા, ડુંગરપુર, આ તમામ જગ્યાએ સરસાઈથી ચાલ્યું હતું, કઈ રીતે?
જી ચોક્કસથી, જ્યાં બીજેપી સ્ટ્રોંગ ગણાતી હતી અને જ્યાં બીજેપીને 8થી 10 હજાર મતોની લીડ મળવાની શક્યતા હતી, જો અહીંયાથી 8થી 10 હજાર મતોની લીડ બીજેપીને મળત તો રસાકસી ભર્યો જંગ થાત, પણ એ નથી થયું. ત્યાં વિલો will ચાલ્યું છે અને માત્ર આમ તો કહી શકાય કે નુકસાન, નફાની જગ્યાએ નુકસાની રહી છે 500-700 મતની. તો હવે પછી તો એમને કોઈ અપેક્ષા રાખવાનો કોઈ વિષય નથી. હવે તો આમ આદમી પાર્ટીનો જે જનાધાર છે એના બૂથ ખુલવાના છે અને 100% ખૂબ સારી લીડથી આમ આદમી પાર્ટી જીતવા જઈ રહી છે.
હાલ અત્યારે આમ આદમી પાર્ટી કેટલા મતથી આગળ ચાલી રહી છે?
હાલ ટોટલ 658 મતોથી આગળ ચાલી રહી છે, એટલે 700ની આજુબાજુના માર્જિનથી આગળ ચાલી રહી છે. હવે પછીના રાઉન્ડમાં આ જે લીડ છે એ બમ્પર લીડ વધતી જશે.
શું કહેશો, જે પ્રમાણે કોંગ્રેસ જે છે તેમણે ઉમેદવાર ઉતાર્યા અને એવું લાગતું હતું કે તેઓ આપને નુકસાન કરશે, પરંતુ કોંગ્રેસ ક્યાંય હવે દેખાયું જ નહીં.
કોંગ્રેસના જ્યારે પરિણામો આવે ત્યારે તમે આંકડા ચેક કરી લેજો, દરેક બૂથની અંદર 3 આંકડામાં મત નથી મળ્યા. 3 આંકડામાં અમુક અમુક જગ્યાએ તો અપક્ષ કરતાં ઓછા મત મળ્યા છે. તો હવે તો કોંગ્રેસે વિચારવાનું રહ્યું કે શું કરવું, તાળું મારી દેવું કે શું કરવું, એ હવે કોંગ્રેસે વિચારવાનું રહ્યું.
તો આ હતા આપણી સાથે પ્રવીણ રામ. તેમણે કહ્યું કે કોંગ્રેસને હવે તાળું મારી દેવું જોઈએ, કારણ કે જે પ્રકારે અહીંયા જે 651 લીડથી અત્યારે gopal italia જે છે તેઓ આગળ ચાલી રહ્યા છે અને તેમાં ક્યાંક ઉત્સાહનો કાર્યકર્તાઓ જે છે તેમાં માહોલ છે. શું કહેશો, અત્યારે 651થી gopal italia આગળ?
જી, ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે 651 મતથી આગળ નીકળી ગયા છે અને હવેના જે ગામડાઓ છે એમાં હવે પાછળ હટવાના નથી.
આજે ભેસાણ સહિતના જે ગામડાઓ છે તે ઇકો સેન્સિટિવ ઝોનની લડાઈની પણ વાત હતી અને ત્યાં પ્રવીણ રામ સહિતના નેતાઓ લડ્યા હતા, આમાંથી ફાયદો થશે ખરા?
એ વિસ્તારના ગામડાઓમાં ઇકો સેન્સિટિવ ઝોનનો પણ પ્રશ્ન છે અને સહકારી મંડળીઓમાં જે લોકોના નામે ખોટા પૈસા ઉપાડીને લાખો રૂપિયાના કૌભાંડો કર્યા છે એ વિસ્તારના ખેડૂતો ખૂબ નારાજ છે. ખૂબ કિરીટ પટેલની થી મતલબ ખૂબ ખફા છે.
તો અત્યારે 651 મતથી આગળ ચાલી રહ્યા છે. દિનેશભાઈ, શું કહેશો, ખૂબ જ પાતળી સરસાઈ જે છે તે ચાલી રહી છે?
8 રાઉન્ડના અંતનું જે પરિણામ છે, આપણે લોકશાહીમાં જીવીએ છીએ એટલે આપણે સત્તાવાર પરિણામની રાહ જોવી જોઈએ. પણ હું પહેલી વાર કહું છું, હું જનરલી કહેતો નથી, gopal italia જીતે છે. gopal italia જીતે છે એટલા માટે કે શરૂઆતના જે રાઉન્ડ હતા અને શરૂઆતમાં માનો કે વડાલ, ડુંગરપુર, આ બધું કિરીટ પટેલનો ગઢ ગણાય. એટલે કિરીટભાઈએ જો જીતવું હોય તો અહીંયા એમને 5થી 7 હજારની લીડ જોઈએ, જે એમને નથી મળી. અહીંયા લીડ વધારેમાં વધારે 1300 જેવી મળી છે. પછી એક અગત્યનું જે નોંધવા જેવું છે, કદાચ બીજા મીડિયાએ લીધું કે નહીં, રાણપુર છે જ્યાં મહેશગીરી છે અને મહેશગીરી કે એટલે રાણપુરના લોકો માને એમનું, એમના જે ફોલોઅર્સ છે બધા. રાણપુરમાં 3100 જેટલા મતો આમ આદમી પાર્ટીને ગોપાલભાઈને મળ્યા છે અને 37 જેટલા મતો કિરીટભાઈને મળ્યા છે. રાણપુરમાં 3100 મત મળવાના એનો મતલબ ગોપાલભાઈ જીતે છે. આ બીજી સાઇન છે. હવે 8 રાઉન્ડ પછી બિલખામાં થોડુંક ડાઉન જશે. બિલખામાં ગોપાલભાઈ જે સ્પીડમાં આગળ વધવાના છે તો બિલખામાં થોડી વાર એમને બ્રેક મારવો પડશે. પણ બિલખા જ્યારે તમે વટી ગયા એ પછી એમનો ઘોડો જે દોડવાનો છે, કારણ કે પછી જે કંઈ બધા મુદ્દાઓ છે, ઇકોઝોન સેન્સિટિવ આખો મામલો છે, અને જ્યાં ગોપાલભાઈ જીતે છે જીતે છે એવો એક સૂર હતો જે વિસ્તારમાં, એ બધા જ રાઉન્ડ ત્યાં શરૂ થાય છે. એટલે હું 8મા રાઉન્ડના અંતે કહું છું gopal italia જીતે છે.
બિલકુલ દિનેશભાઈ, સૌથી મહત્વનો પ્રશ્ન છે કે જે અત્યારે કોઈ ચર્ચા નથી કરતું કોંગ્રેસનો, કે જેમને આપને હરાવવા માટે કે gopal italia અહીંથી ન જીતે તેમના માટે ઉમેદવાર ઉતાર્યો અને ગઠબંધન ન કર્યું, પરંતુ હવે તો અત્યારે જે પરિણામો આવી રહ્યા છે તેમની અંદર કોંગ્રેસ તો ક્યાંય દેખાતી જ નથી.
કોંગ્રેસ બિલકુલ દેખાવાની જ નથી. કોંગ્રેસ ક્યારે, કારણ કે કોંગ્રેસ છે ને એના ગમે તે ઘોડા એ લોકો ઉતારે, બરાબર, એ હવે દોડે એમ જ નથી. એટલે અહીંયા આ ઐતિહાસિક ચૂંટણી એટલા માટે છે કે ગોપાલ ઇટાલિયાનું જીતવું ને એ આમ આદમી પાર્ટી માટે અને ગુજરાતના જે રાજકારણના જે સમીકરણો બદલાવાના છે એમાં visavadar હંમેશા ઐતિહાસિક રહ્યું છે, ઐતિહાસિક ઘટનાનું સાક્ષી રહ્યું છે. જ્યારે ભાજપને સ્પષ્ટ બહુમતી મળે છે 1995માં જ્યારે સરકાર બને છે ત્યારે visavadar કેશુભાઈને મુખ્યમંત્રી બનાવીને ત્યાં મોકલ્યા, ત્યાં જીતાડીને મોકલ્યા હતા. આ visavadar જેને જીતાડે છે ને એ ગુજરાતના રાજકારણમાં એની અસર જુદા પ્રકારની હોય છે. એટલે વિસાવદરનું પરિણામ ઐતિહાસિક છે. તમે જુઓ સમીકરણો ક્યાં મેળ ખાય છે. gopal italia સુરત જીત્યા હોત ને તો એ નુકસાનમાં હતા. સુરતમાં એમનું હારવું પણ કદાચ મને લાગે છે કે જે આખી સ્ક્રિપ્ટ છે પોલિટિકલી એમાં ગોપાલભાઈનું સુરતમાં હારવું એ કદાચ આમ આદમી પાર્ટી માટે આજે ફાયદાકારક છે. એટલે બહુ સ્પષ્ટ માનું છું કે વિસાવદરનું આ ઇલેક્શન ઐતિહાસિક છે અને કોંગ્રેસનો જે વિકલ્પ છે ને આમ આદમી પાર્ટી 2027માં કોંગ્રેસનો વિકલ્પ તો છે જ, કોંગ્રેસ માટે બહુ અઘરું છે હવે.
બિલકુલ, તો આ હતા આપણી સાથે દિનેશભાઈ. તેમણે પણ કહ્યું કે જે વિસાવદરની જે ચૂંટણી જે છે તે ઐતિહાસિક છે અને નવા પરિણામો જે છે તે આવી રહ્યા છે અને તેમાં આપ આગળ ચાલી રહ્યું હોય તેવા એંધાણ જે છે તે મળી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે? 9 રાઉન્ડ જે છે તે અત્યાર સુધી પૂર્ણ થઈ ગયા છે, અત્યારે શું પરિસ્થિતિ? 9 રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે.
9 રાઉન્ડ પૂરા થયા છે અને હાલમાં ગોપાલભાઈ 2400 કરતાં વધુ મતથી હાલમાં આગળ ચાલી રહ્યા છે. જે અમે પહેલાં બી કહેતા હતા કે 7 રાઉન્ડ સુધી અઘરું હતું, પણ એ પડાવ અમે પાર ઓલરેડી પાડી ચૂક્યા હતા અને એની જે અપેક્ષા હતી એના કરતાં વધારે સારી રીતે અમે આગળ વધી રહ્યા છીએ.
બિલકુલ, લાગી રહ્યું છે કે આ લીડ જે છે તે ભાજપ કાપી શકશે?
અહીંયા કોઈ દેખાય છે ભાજપ વાળો? એના ઉપરથી સવારથી કોઈ નથી, એને તો સવારથી જ એને હાર સ્વીકાર લીધી. એટલે એને સ્પષ્ટપણે અમે આવ્યા ત્યારથી કહીએ છીએ કે 17થી 20 હજારની લીડથી ગોપાલભાઈ જીતશે, જીતશે અને જીતી જ જશે.
બિલકુલ, તો 2400 જેટલા મતથી અત્યારે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ આગળ ચાલી રહ્યા છે. 9 રાઉન્ડ જે છે તે પૂર્ણ થઈ ચૂક્યા છે. દિનેશભાઈ, 9 રાઉન્ડ પૂર્ણ થઈ ગયા અને 2400 મતથી આગળ ગોપાલ ઇટાલિયા.
હું એ જ કહું છું ને, બિલખા માનો કે જ્યારે આવશે ત્યારે થોડીક બ્રેક લાગી શકે, પણ જો બિલખામાં બ્રેક ન લાગી તો પછી આગળ ક્યાંય બ્રેક લગાવવાનો મુદ્દો નથી. અને મને એવું લાગે છે કે કેટલા છેલ્લે 2400, આ આંકડો છે ને 10,000 12,000 સાથેનો જમ્પ હશે.
2400.
એટલે ગોપાલ ઇટાલિયા જીતે છે, ફરી વાર કહું છું અને પહેલી વાર કહું છું, મેં આની પહેલાં ક્યારેય કીધું.
બિલકુલ, ગોપાલ, દિનેશભાઈએ પહેલી વાર જ આપણા સ્વરાજની અંદર કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ જીતી રહ્યા છે અને મહત્વની વાત છે કે અત્યારે 2400 મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે.